ગુજરાતના તમામ જિલ્લાઓમાં શહેરી ગ્રામ્ય વિસ્તાર આ તમામ જિલ્લામાં જે પ્રકારે ડ્રગ્સ દારૂ આના બેફામપણે બેફલાને રોકવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા સે નોટું ડ્રગ્સ નામનું નશામુક્ત ગુજરાત અભિયાન ચાલુ કરવામાં આવ્યું જેના અંતર્ગત નવ્વાણું જીરો નેવું નેવ્યાસી ત્રણસો પાસઠ નંબર આ વોટ્સઅપ નંબર દ્વારા ગુજરાતના તમામ નાગરિકો પાસેથી લોકો પાસેથી કયા જિલ્લામાં કઈ શેરીમાં કયા ગામડામાં કયા ચાર રસ્તા પર ડ્રગ્સ દારૂ કે અન્ય નશાકારક દ્રવ્યોનું વેચાણ થાય છે એની વિગત આપવાની અપીલ કરવામાં આવી હતી જાહેર નંબર મૂકવામાં આવે હતો જે પ્રકારની વિગતો અત્યારે સામે આવે છે એમાં ભ્રષ્ટાચારનું એપી સેન્ટર એ ગૃહ વિભાગ ગરો પેડલરો અને કુટણખાના ચલાવનારા લોકોને રોકવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ અને વડગામના ધારાસભ્ય જીગ્નેશબેન મેવાણી અને સમગ્ર ગુજરાત કોંગ્રેસની ટીમે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ચાલતા ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ વિશેની વિગતો જાણવા માટે ઘણી બધી જગ્યાએ લોકોનો સંપર્ક કર્યો એમાંથી એક શિવપુરની વિગત આપણી સામે આવી હતી એ વસ્તુને આગળ વધારતા ગુજરાતના આ નંબર પર વોટ્સઅપ નંબર પર જે વિગત અત્યારે આવી છે અને આવતીકાલે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી બનાસકાંઠાના પાલનપુર વિસ્તારમાં જઈ રહ્યા છે પ્રવાસે કાર્યક્રમમાં જઈ રહ્યા છે ત્યારે ત્યાંની જનતાએ જે એમનો ગુસ્સો છે જે એમનો આક્રોશ છે જે એમની લાગણી માગણી છે કે ગુજરાતમાં બનાસકાંઠા પાલનપુર વિસ્તાર અમારો થવો જોઈએ ડ્રગ્સ મુક્ત થવો જોઈએ એની વિગતો સાથે એ નંબર પર તમામ વિગતો સાથે મૂકવામાં આવી છે જ્યારે આવતીકાલે ગૃહમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી આ વિસ્તારની મુલાકાત કરતા હોય ત્યારે કોંગ્રેસ પક્ષ વચ્ચે અમે માંગ કરીએ છીએ કે આ અલગ અલગ જગ્યાએ થતા ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓને કાયમી રીતે બંધ કરવામાં આવે કાલે મુલાકાત કરવા જશે એટલે સ્વાભાવિક છે ત્યાં અડ્ડાઓ બંધ કરવાની પ્રવૃત્તિ થશે પણ એ કાયમી બંધ કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે ગુજરાતમાં માત્ર ખાલી બોલિવૂડના બી ગ્રેડના પિક્ચરોમાં ડાયલોગ બોલાતા હોય એમ ચમરબંધીને છોડવામાં નહીં આવે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અડધી રાત્રે મને ફોન કરજો આ પ્રકારના ડાયલોગો થી બનીને બે ગુજરાતમાં યુવાનોના ભવિષ્યને અંધારામાં ધકેલી રહ્યા છે જે વિસ્તારમાં ગયા વડગામમાં શ્રી અડધી રાતે મને ફોન કરજો આખી સરકાર તમારી સાથે ઊભી છે આવી ડાઈ ડાઈ વાતો કરી હવે ગુજરાતમાં વડગામને ત્યારા પાલનપુરની જનતાએ અત્યારે જે વિગત આપી છે એ આપ સૌના માધ્યમથી સરકાર સરકારશ્રીને મૂકવા માંગીએ છીએ કે આટલા બધા સુનિયોજિત રીતે ચાલતા ડ્રગ્સના અડ્ડાઓને કેવી રીતે બંધ કરાવશો જે પ્રકારની વિગતો સામે આવી છે હું આપની સામે રજૂ કરી રહ્યો છું કોંગ્રેસ પક્ષના ઓફિશિયલ જે પ્રકારે રિલીઝ કરેલો નંબર નશામુક્ત અભિયાનનો વોટ્સઅપ નંબર એમાં ગુજરાતના એક જાગૃત નાગરિકે જે ખરેખર નશાને બંધ કરવા માંગે છે એને જે વિગત આપી છે એમાં ખૂબ ઊંડાણપૂર્વક વિગત છે કે ડ્રગ્સ ક્યાં મળે વેચાય છે જુગાર ક્યાં રમાય છે ઇંગ્લિશ દારૂ ક્યાં મળે છે અને દેશી દારૂ ક્યાં મળે છે આ તમામ વિગત જો એક સામાન્ય નાગરિક ગુજરાતનો શોધી શકતો હોય તો ગુજરાતમાં ચાલતી ત્રીસ વર્ષની સરકાર કેમ આટલી ડિટેલમાં જાણકારી મેળવી શકતી નથી વિગત આપને આપું છું ડ્રગ્સના વેચાણ આ ગાંજો ક્યાં ક્યાં મળે છે પાલનપુરમાં કીર્તિસ્તંભમાં મિથુન દાદા ખારાવાસમાં હજે અજરભાઈ ગુલાબભાઈ પુતળા પાસે વિકી માળી વીરભાઈ ગેટ આગળ એરોમા સર્કલ આગળ ગુડ્ડુ સિંહા સરોવર ફાટક નીચે છાલિયા સાલા તેમજ તેનો ભાઈ અમીર રોડ આગળ અરવિંદભાઈ સાત સંચા આગળ ઈરશાદભાઈ બાદલપુર આગળ અક્રમ જુગાર કે આગળ રમાય છે રેલવે સ્ટેશન આગળ કીર્તિ માળી એરોમા સર્કલ આગળ રિજવાન દાદા ઢુંડિયા પોલીસ ચોકી પાસે ભરતભાઈ મફતપુરા પર રમેશ ઇંગ્લિશ દારૂ પર ક્યાં મળે છે એની પણ વિગત આ નાગરિકે આપી છે આપણને રવિ માળી શૈલેશ મોચી બબુલુ ઠાકોર ચકો ઠાકોર છલિયો સલાડ દીપક ઠાકોર આ બધા લોકો હોમ ડિલિવરી સુધીની સુવિધાઓ આપી રહ્યા છે દેશી દારૂના અડ્ડો પાલનપુરમાં કઈ કઈ જગ્યાએ ચાલે છે એની વિગત આપી છે દિલ્હી ગેટ અમીર રોડ ગોબરી રોડ બીલવાસ શક્તિનગર માનસરોવર રેલવે સ્ટેશન મસ્જિદ પાસે અશોક સોસાયટી જનતાનગર ઢુંડિયાવાડી મફતપુરા જનતાનગર અને ચામુંડાવાસ આટલી ડિટેલમાં એક સામાન્ય નાગરિક જો વિગત આપી શકતો હોય કે કઈ જગ્યાએ જુગાર ચાલી રહ્યો છે કઈ જગ્યાએ ડ્રગ્સ વેચાઈ રહ્યો છે કઈ જગ્યાએ ઇંગ્લિશ દારૂ હોમ ડિલિવરી થઈ રહી છે તો ભ્રષ્ટાચારનું ગૃહ જ્યારે મુખ્યમંત્રી શ્રી વિસ્તારમાં જઈ રહ્યા છે ત્યારે આપના માધ્યમથી માંગ કરીએ છીએ કે આ લિસ્ટને સંપૂર્ણપણે ચકાસણી કર્યા પછી પાલનપુરમાં એક ટીપું પણ દારૂ ન મળે એ પ્રકારની કાયમી આ વસ્તુને બધીને નાથવાની કામગીરી કરવામાં આવે તો જ ગુજરાત આ વ્યસન મુક્ત ગુજરાત બની શકશે